દર્શક મિત્રો, વંદે માતરમ, પ્રણામ. આપને પરમાત્મા શિવની મધુર સ્મૃતિ સ્વીકાર હો. આપણે વાળ સંબંધિત ફરીવાર ચર્ચા કરીએ અને એના અનુભવો, ખાસ કરીને એલોપેશિયાના રેફરન્સમાં અનુભવની ચર્ચા કરીએ. અમારે ત્યાં વિદેશથી આવેલા એક બેન, ગીરાબેન, એ યુએસ અને ઓસ્ટ્રેલિયા, યુએસ અને ઓસ્ટ્રેલિયા એ રીતે વારાવારા ફરતી આવાગમન કરતા હોય. એમને એલોપેશિયાનો પ્રોબ્લેમ હતો અને વાળમાં ઘણા બધા પતનનો આરંભ થઈ ગયેલો અને એલોપેશિયા જે છે એ વધારે દ્રઢીભૂત થઈ રહેલો, વધારે ઘટ્ટ બની રહેલો, ક્રોનિક લેવલ પર જઈ રહ્યો હતો. એવા સંજોગોમાં એ જ્યારે યુએસમાં હતા ત્યારે એમણે આ અનુભવ જોયો. આપણે વોટ્સએપ પર એક વિડીયો મૂકેલો વાળ સંબંધિત, એ એમને જોયો અને એમને તત્કાલ સંકલ્પ કર્યો કે હું ભારત આના માટે જ જઈશ. અને પછી એવા તો આ વખતે તો ઘણા બધા એનઆરઆઈઓએ આ વાત શેર કરી ખુશીની. એક બેને તો હજી એમની treatment ચાલુ છે, વિદ્યાનગર આવ્યા છે એક બે મહિના માટે. એમને કીધું કે જ્યારે સ્વિટ્ઝરલેન્ડની એક હોટલમાં ભોજન કરી રહ્યા હતા ત્યાં બીજા એક ગુજરાતી પરિવાર પણ ત્યાં હતા અને જે વાળના વિડીયોની ચર્ચા આ લોકો કરી રહ્યા હતા એ જ વિડીયોની ચર્ચા પણ એ લોકો કરી રહ્યા હતા. એટલે એમના આનંદનો કોઈ પાર નહીં રહ્યો. એ બંને પરિવારો આવીને મને મળી ગયા. આ વખતે વિદેશથી આવનારાઓની સંખ્યા અનેક ગણી વધારે હતી treatment માટે. મને ખૂબ આનંદ થાય છે કે જ્યારે એ લોકો ભારતની આ પરંપરાનો સ્વીકાર કરે છે. ખૂબ એનઆરઆઈઓ આવ્યા આ વખતે અને હજી આવી રહ્યા છે. ગીરાબેન ખાસ કરીને વાળના વિષયમાં જ આવેલા. આવો પહેલાં આપણે એમનો અનુભવ સાંભળી લઈએ, પછી આગળ ચર્ચા કરીશું. શું નામ છે આપનું?
અ, મારું નામ ગીરા સોલંકી છે અને હું બરોડામાં મારું અ, રે- રહેઠાણ છે. હાલ અ, દોઢ મહિના માટે અહીંયા ઇન્ડિયા આવી છું અને મારા છોકરા બરોડામાં રહું છું પ્રોપર.
આપ ક્યાં રહો છો આમ? નહીં નહીં, આમ દોઢ મહિનો જ અહીંયા છો તો બીજે વિદેશમાં રહો છો આપ?
હા, હું વિદેશમાં છું, ઓસ્ટ્રેલિયા મારા સન જોડે રહું છું.
હા, અચ્છા,
અને મીનવાઇલ ત્યાંથી હું પાછી આવીને યુએસ ગયેલી. યુએસ આપ સરનો વિડીયો જોયો અને અ, એકદમ મને પ્રેરણા મળી કે ક્યારે હું ઇન્ડિયા જઈશ અને એમનો કોન્ટેક કરું.
હા જી.
ઇન્ડિયા આવીને સર તમારી એપોઇન્ટમેન્ટ લીધી અને કોન્ટેક કર્યો.
હમ
અહીં આવ્યા પછી મને અ, તરત જ સરે કહ્યું કે તમને આ પ્રોબ્લેમ છે અને રિયલી એ જ પ્રોબ્લેમ મને હતા. તે પછી સરે મને મેડિસિન આપી, દવા આપી અને એ મેં ચાલુ કરી.
જી હમ
એક મહિનો થવા આવ્યો છે, કાલે આવતીકાલે એક મહિનો પૂરો થાય છે.
જી.
ત્યાં હું સરને ફરી બતાવવા આવી છું અને રિઝલ્ટ મારું હંડ્રેડ પર્સન્ટ છે hair fall, કે જે મારા માથાના વાળ જતા રહેલા. અત્યારે હું અરીસામાં જોઉં છું તો મને એટલો બધો ફરક દેખાય છે અને જે મારું સ્કેલ્પ હતો એની પર વાળ દેખાય છે એમ કે હવે એકદમ ઓછું થઈ ગયું છે એ રિઝલ્ટ.
ખર બહુ ખરતા હતા પહેલા?
પુષ્કળ, એટલે થોડા વાળ હતા ને એમાં પણ ઘણા બધા ખરી જતા હતા નીચે અરીસા પેલા કોમ આખો ભરાઈ જતો હતો, પણ આ લીધા પછી છે ને એક પણ વાળ ખર્યો નથી મારો.
હમ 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 સરસ. આપને એલોપેશિયાનો પ્રોબ્લેમ હતો ને?
ઘૂંટણ, હા, ટાલ પડી ગઈ છે, પણ અત્યારે મને અંદર જાણે બીજા વાળ ઉગતા હોય ને એવું લાગી રહ્યું છે.
એલોપેશિયામાં તો માથે ટાલ જ પડી જાય. હા, આવશે જ, આવશે જ.
હા, બીજો એ હતું, મને ઢીચણ પણ બહુ દુખતા હતા, એ પણ મારો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે.
હા
કમરનો થોડો દુખાવો રહેતો હતો, એ પણ મારો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે.
જી. એ કેટલા ટાઈમથી દુખતું હતું?
એ લગભગ છ એક મહિનાથી દુખતું હતું, પણ મેઇન મારો જે હેરનો પ્રોબ્લેમ હતો એના માટે હું આવી હતી.
અચ્છા અચ્છા અચ્છા.
એની સાથે સાથે મારા બીજા પણ જે પ્રોબ્લેમ હતા એ પણ સોલ્વ થઈ ગયા છે.
જી.
અને આજે રિયલી હું એટલી બધી ખુશ છું, સર પાસે આવી છું તો હું એટલી બધી ખુશ છું. અને જ્યારે પણ અહીંયા હું આવું છું ત્યારે મેં જોયું છે કે સવારે પહેલાં ભગવાનને યાદ કરે છે અને એમની પ્રેરણા લઈને પછી જે કંઈ કામ થાય છે સવારના શરૂ થઈ જાય છે.
હા જી
એટલે પોઝિટિવિટી અહીંયા બહુ જ છે.
જી, સરસ. ખુશ છો?
એકદમ ખુશ છું.
સરસ.
અને હું બીજા લોકોને પણ કહું છું કે તમારા પ્રોબ્લેમ્સ છે, તમે જાઓ, એકવાર તો જાઓ ત્યાં.
આપણાથી એવું ના કહેવાય આજ આજ સુધી.
ના ના, એટલે હું હું પોતે એવું કહું છું કે તમે એકવાર આ દવા શરૂ કરો, રિયલી મને ઘણો જ ફાયદો થયો છે.
જી, હમ
એટલે હું મેસેજ બીજાને આપું છું કે
જી જી. ના, એટલે આપણે એટલું રાખવાનું કે તમને એક મહિનામાં આટલો બધો ફરક પડી ગયો ને, એ બધાને.
સર, સ્ટાફ તો તમારો ઘણો જ સારો છે, બધો સ્ટાફ એકદમ સારો છે, કોઓપરેટિવ કરે છે અને અહીં રિયલી ગમે છે આવું એમ કે આવીએ એમ.
જી જી, હા જી
અને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે મને, બહુ જ સારું મળ્યું છે. એકચ્યુઅલી મેં બરોડામાં આઠ ડૉક્ટર હેર માટે અને ઘણો બધો ખર્ચો થયો છે મારે.
હા. અચ્છા, વિદેશમાં બી કરેલું બધું?
વિદેશમાં નથી કર્યો, પણ મેં લગભગ બરોડામાં સાતથી આઠ ડૉક્ટર, સારા સારા ડૉક્ટર હતા એમને, પણ કોઈ જ રિઝલ્ટ નહોતું મળતું મને.
હમ જી.
ખરતા જ ગયા, ખરતા જ ગયા. ત્રણ ચાર વર્ષમાં તો બહુ જ મારા વાળ જતા રહેલા. અને છેલ્લે
આ બધો શ્રેય આપણે ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરીએ. ખૂબ ખૂબ અભિનંદન.
thank you sir, બહુ જ આભાર તમારો.
જી.
સ્ટાફને પણ હું આભારી છું.
દર્શક મિત્રો, ગીરાબેને મેં જે જે કીધું બધું જ પરફેક્ટલી પાલન કર્યું અને પરિણામે એમને આટલા ટૂંકા ગાળામાં આટલા સારા પરિણામો મળ્યા કે જેની કલ્પના મેં પણ નહોતી કરી. કારણ કે જ્યારે કોઈ વિદેશથી આવે છે ત્યારે એને કેટલા બધા દિવસ તો ભારત ભ્રમણમાં જાય છે, સંબંધીઓને ત્યાં જાય છે અને ઘણી બધી રીતે સમય એમનો અહીંયા આવ્યા પછી બીજી રીતે યુઝ થતો હોય છે, ખાસ કરીને સંબંધીઓમાં જ અને ફરવામાં. ત્યારે એ લોકો કોઈ પણ પાલન કરતા નથી, કરી શકતા નથી ઈચ્છા હોવા છતાં પણ પરેજીનો. હવે ગીરાબેને પરેજી પાળીને કમાલ કરી નાખી. ગીરાબેને એક મહિનામાં ઘૂંટણમાં રિઝલ્ટ્સ લીધા, કમરમાં રિઝલ્ટ્સ લીધા, હેરમાં રિઝલ્ટ્સ લીધા. વાળ તો ખૂબ ઝડપથી ખરતા હતા એમના, હવે વાળ એકદમ ઓલરાઈટ થઈ ગયા.
આ એમનો અનુભવ કહું છું અને આપે બી સાંભળ્યો છે. દર્શક મિત્રો, જો તમે પરેજી પાળશો, અમે તો લખીને જ આપીએ છીએ પરેજી, એક જ શરતે આપીએ છીએ કે વીસ મિનિટ જો તમારી પાસે હોય કુમળા તાપમાં બેસવાનો તો જ ઔષધિ એને આપીએ છીએ. નખ કાપવાની શરતે ઔષધિઓ આપીએ છીએ. નખ તો અમે બીજા બીજા કેટલાક ગાયનિક ડિસઓર્ડર સર્જાયા હોય તો જ નખની શરતો મૂકીએ છીએ. બાકી વાળની બાબતમાં તો તાપમાં બેસવું ફરજિયાત છે. અદ્ભુત અને ઝડપી પરિણામો મળે છે. અગાઉ જે વિડીયો શેર કરેલો એમાં એ જ મોટાભાગે અમે અહીંયા એ રીતે પરેજી આપીએ છીએ, પરંતુ નાડી જોયા પછી થોડો ઘણો નાનો મોટો ફેરફાર કરી દઈએ છીએ. કોઈ વિટામિનોની ઉણપ હોય તો એ આપી દઈએ છીએ. ખાસ કરીને આયર્નની ઉણપ હોય તો આયર્નની ટેબ્લેટો આપીએ છીએ અમે, અને પેટ માટે કંઈક આપીએ છીએ. વાળને પોષણ મળે એ રીતનું અમે કેલ્શિયમ અને વિટામિનો આપીએ છીએ. આયર્નનું સંતુલન થઈ જાય, પેટ સરસ સાફ આવે, વાળને પોષણ મળે એવા તત્વો આપીએ. મિત્રો, ટાલ પર બી વાળ આવ્યા છે, કેટલાય બધા લોકોની ટાલ પર વાળ આવ્યા છે. અને એનો જે ઉપક્રમ છે, નિત્ય ઉપક્રમ કુદરતનો, એ કુદરત એનો ઉપક્રમ જાળવી રાખે છે. ખૂબ આનંદની વાત છે મિત્રો. મને તો એટલો બધો આનંદ થાય છે જ્યારે લોકો હજારો લાખો રૂપિયા ખર્ચો કર્યા પછી પરિણામ નથી પામી શકતા, એવા લોકોને અહીંયા એક એક મહિનામાં રિઝલ્ટ્સ મળી જાય છે, પંદર પંદર દિવસમાં રિઝલ્ટ્સ મળી જાય છે. આ બધો શ્રેય હું ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. અસ્તુ, વંદે માતરમ.